CN live Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર.
પોરબંદરથી 75 યુવાનો નાની હોડી લઈને નીકળ્યા દીવ સુધીની સફર કરવા. ગુજરાત એનસીસી કેડેટ્સના નવ યુવાનો પોરબંદરથી દીવની 10 દિવસની દરિયાઈ સફરમાં નીકળ્યા છે. ગુજરાત એનસીસી યુનિટમાં સિલેક્ટ થવા નવયુવાન યુવતીઓને વાર્ષિક તાલીમ અન્વયે દરિયાઈ સફરનું આયોજન કરવામાં આવે છે. નવયુવાનો ભારતીય ફોર્સમાં ભરતી થવાને પ્રોત્સાહન મળે તેવા હેતુ દરિયાઈ સફરનું આયોજન કરવામાં આવ્યું.
મારું નામ ખ્વાહિશ જોશી છે અને હું ફર્સ્ટ યરમાં છું એનસીસીમાં અને આ અમારો મેન્યુ કેમ્પ છે જે Fourth Naval Unit Porbandar organise કરે છે. આ કેમ્પમાં અમારી સાથે 17 ટીઆઈ સ્ટાફ અને ટુ ઓફિસર્સ છે અને 30 ગર્લ કેડેટ્સ અને 45 બોય કેડેટ્સ, એટલે ટોટલ 75 કેડેટ્સ છે. અને આ કેમ્પનું સિલેક્શન ઇન્ડિવિજ્યુઅલ યુનિટ્સમાં થયું, એટલે આખા ગુજરાતમાં ટોટલ નાઇન યુનિટ્સ છે, તો હર યુનિટમાં અલગ અલગ વેકેન્સીસ આવી અને અમારું સ્વિમિંગ ટેસ્ટ થયું, પુલિંગ ટેસ્ટ થયું અને એના પછી અમે અહીંયા ફાઇનલી આજે કેમ્પ માટે આવ્યા છીએ. અમે ખૂબ જ એક્સાઇટેડ છીએ. ઘણું બધું નવું શીખવા મળશે અને એક અલગ જ એક્સપિરિયન્સ હશે આ.
કેટલા દિવસ માટેની આ?
આ કેમ્પ 10 દિવસ માટે હશે. અમે કાલથી સેલિંગ સ્ટાર્ટ કરશું અને અલગ અલગ સ્ટોપ્સ આવશે. પહેલાં અમે પોરબંદરથી નવી બંદર સાઈડ જાશું, પછી માધવપુર પાસે સ્ટોપ આવશે, વેરાવલ પાસે આવશે, સોમનાથ પાસે આવશે અને ફાઇનલી 18thના અમે દીવ પહોંચશું.
સમુદ્રની સફરને લઈને તમે કેટલા ઉત્સાહિત?
ઓકે, આ હું ફર્સ્ટ ટાઈમ આવી રીતે ઓપન સીમાં જઈશ એટલે ખૂબ એક્સાઇટેડ છું અને પુલિંગ કરવાનું હશે તો પુલિંગની સ્કિલ એ ડેવલપ થશે અને જોશ તો એકદમ હાઈ જ છે.
આગામી દિવસોમાં નેવીમાં રહીને કામ કરવાની કેટલી ઈચ્છા?
હા, એનસીસીનો એક મેઇન મોટો એ જ છે કે યુથને આર્મ્ડ ફોર્સીસ જોઈન કરે એની માટે ઇન્સ્પાયર કરવું છે. તો આ જે અલગ અલગ કેમ્પ્સ છે એ એના જ માટે છે કે એક ફિલિંગ આવી શકે કે ફોર્સીસમાં આવીને કઈ રીતની લાઈફ હશે. તો અત્યારે તો ખૂબ જ એવું છે કે ના, જોઈન કરીશું, એના માટે એક્ઝામ્સ આવશે એ ક્લિયર કરીશ અને દેશને સર્વ કરીશ.
દેશ માટે કેટલું ભક્કમતાથી તમે લડવા તૈયાર છો?
એકદમ 100%, જરૂર પડશે તો 100%.